નવચેતના આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે જણાવ્યા પ્રમાણે તમે બાળકો સાથે રમત રમ્યા હશો. ચાલો તમારા મજેદાર અનુભવો સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે કોથળા કૂદ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. દરેકની પાસે એક કોથળો હશે. કોથળામાં બંને પગ નાખી ઊભા રહેવાનું છે. થોડા દૂર અંતરે એક લાઇન દોરો. હવે લીડર માતા દ્વારા 1, 2, 3 કહેવાની સાથે દરેક માતા કોથળા કૂદ કરી લાઇન પાર કરવાની છે. જે માતા સૌથી પહેલાં લાઇન પાર કરી લેશે તે જીતી જશે. ચાલો રમતની શરૂઆત કરીએ. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. કેટલાક માતા પિતા બાળકને તાવ આવી જશે તેથી રસી લેવામાં અચકાતા હોય છે. શું બાળક માટે રસી જરૂરી છે? ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આ રમતો દ્વારા બાળકો પોતાની ભાવનાઓ વ્યક્ત કરતા શીખે છે. તે તેમની ભાવનાત્મક કુશળતાઓમાં વધારો કરે છે અને આ સાથે તેમના સામાજિક અને માનસિક વિકાસમાં પણ મદદ મળે છે. બાળકને ગળે લગાડી વહાલ કરો અને રમો. તમારો પ્રેમ જોઈ બાળક હસે છે અને અલગ અલગ અવાજ કાઢે છે. માતા બાળકને છોડી થોડા સમય માટે દૂર જાય. માતાને જતા જોઈ બાળક રડવા લાગે છે. બાળકના હાથમાંથી તેનું મનપસંદ રમકડું અથવા કોઈ પ્રિય વસ્તુ લઈ લેવાથી તે રડવા લાગે છે. બાળકને પરિવારના સભ્યો સાથે પાડેલો ફોટો બતાવો. પછી બાળકને તેમાં તેનો ફોટો શોધવા કહો.
બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.